હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ ફરસી પુરી. આજે આપણે બનાવીશું નવી ટ્રીક સાથે અને એટલી ટેસ્ટી, સ્વાદિષ્ટ અને ક્રિસ્પી પૂરી. અને તમે આવી રીતે ક્યારે પણ ન બનાવી હશે અને જો બનાવી હશે તો આવી રીતે તમે ક્યારે પણ ન બનાવી હશે. તો ચાલો રેસીપી આપણે શરૂ કરીએ ફરસી પૂરીની. આપણે એક કટોરી જેટલો મેદો લઈ લીધો છે. આપણે એક ચમચી જેટલો આપણે અજમો લઈશું અને એને હાથોથી ક્રશ કરી નાખીશું, સ્વાદ સારું આવે છે. આપણે ચીલી ફ્લેક્સ લીધી છે એક ચમચી જેટલા આપણે, એટલે કસૂરી જે મેથી આવે છે એ લીધી, એને આપણે ઉમેરી નાખીશું. અને એક ચમચી જેટલો આપણે સફેદ તલ લીધા છે, એને આવી રીતે આપણે કરી નાખીશું. આપણે જીરો લીધો છે, જીરો આપણે 2 ચમચી જેટલું લઈશું, એક ચમચી અને બીજી ચમચી જેટલો જીરો લીધો છે. એનામાં આપણે પૂરી જે આપણે બનાવી છે ફ્રેન્ડ્સ, એનામાં આપણે જીરાની માત્રા ઘણી રાખવાની છે અને સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરવાનું છે. અને એક કટોરી જેટલું આપણે એનામાં તેલ લઈશું અને પછી આપણે બધું મિક્સ કરી નાખીશું. બધાને આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે અને તમે જોઈ શકો છો આવી રીતે આપણે તેલ ઉમેર્યો છે એનાથી આ સારી થશે. જો તમને ઘી ઉમેરવું હોય તો પણ તમે ઘી પણ ઉમેરી શકો છો. પૂરીમાં આપણે હળદર ઉમેરવાની છીએ, એક ચમચી જેટલી આપણે હળદર લીધી છે. ફરીથી મિક્સ કરીશું. બધું મિક્સ કર્યા બાદ ફ્રેન્ડ્સ આપણે એનામાં પાણી ઉમેરીશું. પાણી ઘણું બધું નહીં ખપે, આપણે તેલ ઉમેર્યું છે. હવે એને આપણે બાંધી લઈશું લોટ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે લોટ બાંધી લીધો છે આવી રીતના અને એટલું આપણે મીડિયમ સાઈઝનું બાંધ્યું છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે પૂરી બેલીશું. તો માથે ઉપર આપણે આવી રીતના લોટ લઈ લઈશું અને આવી રીતે થોડુંક મસળી લઈશું. અને ફ્રેન્ડ્સ, આ ફરસી પૂરી છે, બનાવીને એને 1-2 મહિના સુધી તમે સ્ટોક કરીને રાખી શકો છો અને એ આ ઘરમાં ને બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. અને આવી રીતે તમે જોઈ શકો છો, કોઈ મહેમાન આવે તો તમારે ગમે તમે ચાય ને આવી રીતના પૂરી પણ તમે ફરસી પૂરી પરોસી શકો છો, એ એટલી ટેસ્ટી બને છે. તો આવી રીતે તમે પૂરી તો ઘણી બધી બનાવી હશે ફ્રેન્ડ્સ, પણ આવી રીતે અલગ રીતે ના બનાવી હશે. એનામાં આપણે ચીલી ફ્લેક્સ બધી ઉમેરી છે. આવી રીતે તમે ક્યારે પણ ન બનાવી. હવે એને આપણે બેલી લઈશું. બેલવા માટે આપણો લોટ લઈશું અને આવી રીતે ફેલાવી નાખીશું અને પછી આપણે ઝીણી રીતે આપણે બેલી લઈશું. જો તમને ઘઉંના લોટમાં કે તમે મકાઈના લોટમાં પણ બનાવી શકો છો. તમને જો મેદાનો યુઝ ના કરવું હોય તો મેદાને તમે સ્કીપ કરીને આવી રીતે બનાવી શકો છો, એ તમારી મરજી છે. તમારે જો પણ લોટ ભાવતો હોય એ લોટમાં તમે બનાવી શકો છો. તો આપણે સારી રીતે બેલી લીધી છે અને ઝીણી રીતે આપણે બેલી, એ એટલી એનો સ્વાદ આવે છે કે તમે એકવાર ફ્રેન્ડ્સ જરૂરથી ટ્રાય કરજો. તો આવી રીતે આપણે બેલી લીધી છે. હવે આપણે ઢાંકણાની મદદથી હવે આપણે એને કટ કરી લઈશું. આવી રીતે તમે જોઈ શકો છો, આપણે ઢાંકણાની મદદ આવી રીતે તમે દબાવશો તો પણ એ સારી રીતે નીકળી આવશે. અને એ અલગ રીતે આપણે બનાવી છે એટલે એનો ટેસ્ટ એટલું અલગ છે ને, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ. હવે એને આપણે ઓછા તેલમાં તાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે અને તેલ આપણું ગરમ થઈ ગયું છે.
અને આપણે સારી રીતે તાળી લઈશું. આવી રીતે એક બાજુ આપણી પકી જાય પછી આપણે બીજી બાજુ પલટાવીશું. તમે જોઈ શકો છો, ઘણું બધું પણ તેલ નહીં ખપે અને એટલી સોફ્ટ અને ક્રિસ્પી થશે ફ્રેન્ડ. તો આપણે બંને બાજુ થોડું થોડું એને તાળી લઈશું. ઘણું બધું આપણે બારવાનું નથી. બીજી બાજુ આવી રીતના પલટાવી નાખીશું અને એક બાજુ આપણી સારી રીતે પાકી ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણે ઘણી બધી બ્રાઉન નથી કરી અને આવી રીતે જ બનશે. ઓછા તેલમાં ઘણું બધું થઈ જશે. પૂરી મહિનો ભરની તમે બનાવીને સ્ટોક કરી રાખો તો એટલું તેલમાં થઈ જશે. તો તમે જોઈ શકો છો, આપણે પૂરી સારી રીતે તાળી લીધી છે. આપણે આવી રીતે હવે એને આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો, તો હવે એને આપણે પૂરી થઈ છે તૈયાર. ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર થઈ ગઈ છે પૂરી. તમે જોઈ શકો છો, ટેસ્ટી સ્વાદિષ્ટ ફરસી પુરી. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમે આવી રીતે જોઈ શકો છો કેટલી સોફ્ટ થઈ છે. આવી રીતે તમે જોઈ શકો છો. તો જો તમને આવી રીતે પૂરી તમને સારી લાગી હોય, જો તમને પસંદ આવી હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ. કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ ઘઉંના લોટમાંથી આજે આપણે બનાવીશું બિસ્કુટ, જે બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તમે બહારના બિસ્કુટ ખાતા હશો તો તમે ભૂલી જશો જો આવી રીતે તમે ઘરમાં બિસ્કુટ બનાવશો તો. આપણે ઘઉંનો લોટ લીધો છે કટોરી, એનામાં આપણે લેશું સૂજી. તો આપણે કટોરી જેટલી આવી રીતે તમે જોઈ શકો છો, એક કટોરી જેટલી આપણે સૂજી લીધી છે. એનામાં આપણે ટોપરો જે ખમણ આવે છે એ આપણે લીધો છે, એ પણ આપણે કટોરી ઉમેરી નાખીશું. આપણે બધાને મિક્સ કરી લઈશું સારી રીતે. અડધી ચમચી જેટલી આપણે છે ઇલાયચીનું પાવડર, એ પણ આપણે મિક્સ કરી નાખીશું સારી રીતે. અને ફ્રેન્ડ્સ, હવે એનામાં આપણે ઉમેરીશું, કટોરીમાં સૂજી લીધી હતી ને એ જ કટોરીમાં આપણે 4 ચમચી જેટલું તેલ લઈશું. આપણે એને મિક્સ કરી લઈશું મોણ માટે આવી રીતના. જે આપણે આજે બિસ્કુટ બનાવીએ છીએ ઘઉંના લોટમાંથી, એટલા ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ કે તમે બહારના બિસ્કુટ પણ ભૂલી જશો ખાવા માટે અને ઘરમાં તમે મહિનો 2 મહિના સુધી સ્ટોક કરીને રાખી પણ શકો છો. તો આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે આવી રીતના તમે જોઈ શકો છો. હવે આપણે એને 2-3 મિનિટ સુધી રેસ્ટ કરવા રાખી દઈશું અને એનું જે આપણે એ હું તમને બતાવીશ કે કેવી રીતે આપણે બનાવીએ છીએ. આવી રીતે કટોરો લઈશું અને એનામાં આપણે ખાંડ ઉમેરીશું. તો આપણે અડધી કટોરી જેટલી ખાંડ લીધી છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે પાણી ઉમેરીશું અને થોડી દેર આપણે એને પલાળીને રાખી દઈશું. આવી રીતે તમે જોઈ શકો છો, ખાંડ આપણી બોડે એટલી જ આપણે પાણી ઉમેરવાનું છે, ઘણું બધું નથી ઉમેરવાનું. તમને એમ થાય કે હું શેનું માપ લઈશું, તો આવી રીતે જે આપણે કટોરી લીધી છે એ આપણે અડધી લીધી છે, અડધી કટોરી જેટલું આપણે પાણી એનામાં ઉમેરવાનું છે અને થોડી વાર આપણે એને પલાળીને રાખી દઈશું. હવે તમે જોઈ શકો છો, આપણું મોણ સારી રીતે થઈ ગયું છે. હવે જે આપણે ખાંડ પલાળીને રાખી છે ને એ જ આપણે ખાંડ લેવાની છે. એ આપણે આવી રીતે ચમચીની મદદથી ઉમેરીશું અને પછી એનો આપણે લોટ બાંધીશું આવી રીતના. તો તમે જોઈ શકો છો, હજી એનામાં આપણે ઉમેરીશું, હજી એનામાં આપણે ખાંડ પણ કાઢી લેવાની છે.
આવી રીતના આવી રીતે મિક્સ કરી નાખીશું અને એનું આપણે લોટ બાંધી, લોટ આપણે કઠણ બાંધવાનું છે, એટલું પણ ઢીલો નથી બાંધવાનું આપણે. તો ફ્રેન્ડ્સ, આપણે લોટ બાંધી લીધો છે, તમે જોઈ શકો છો આવી રીતના. અને એટલું સારી રીતે પણ બાંધાઈ જાય છે. ઘણી બધી એનામાં મહેનત પણ નથી અને ઘરમાં તમે બિસ્કુટ બનાવી શકો છો. હવે એને આપણે બેલી લઈશું. તો આવી રીતે આપણે બેલી નાખી છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને કટ કરીને એના આવી રીતે આપણે ચારે બાજુ કટ કરી નાખીશું. એનાથી ફ્રેન્ડ્સ ચોરસ ભાગ થશે. આવી રીતના એ થોડું ફાટશે, પણ આવી રીતે જો તમે કટ કરશો ને તો એ સારી રીતે કટ થઈ જશે. હવે એને આપણે લઈ લેશું હાથમાં અને તમે જોઈ શકો છો આવી રીતના જ આપણે બધા કટ કરી નાખ્યા છે. ચાકુની મદદથી થોડા થોડા આપણે દબાવીશું આવી રીતના. જે આપણે બજારમાંથી લઈએ છીએ એવા ને એવા જ બનશે. થોડીક જો તમને એમ થાય કે ધારથી અમારું ઘણું બધું દબાઈ જાય છે, ચાકુની મદદથી તમે વાંયથી કરશો તો પણ ચાલશે, કટ નહીં થઈ જાય. જો પીછેથી તમે જોઈ શકો છો કાંઈ નથી, પણ આગેથી આપણે ડિઝાઇન બનાવી છે ને એ આપણે માર્કેટથી જે બિસ્કિટ લઈએ છીએ ને એવા જ બનશે આ પણ એટલા હેલ્ધી છે ને, ઘઉંના લોટમાંથી આપણે બનાવ્યા છે. તો ચાલો હવે એને આપણે તાળી લઈએ. હવે અમે એનામાં બિસ્કિટ ઉમેરી નાખીશું અને આપણે ધીમી આંચ પર પકાવી છીએ આવી રીતના. તો આપણે આવી રીતે આપણે બધા ચાર આપણે હમણાં શેકીએ છીએ, પછી આપણે બધા આવી રીતે શેકી લઈશું. એક બાજુ સારી રીતે શેકાઈ જાય પછી આપણે બીજી બાજુ પલટાવીશું અને આપણે ધીમી આંચ પર પકાવવાની છીએ. આપણે બીજી બાજુ પણ આવી રીતે પલટાવી નાખીશું અને એટલા ક્રિસ્પી બને છે ને ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી બનાવજો અને ટ્રાય પણ કરજો. ઘઉંના લોટમાંથી આપણે હેલ્ધી બિસ્કુટ બનાવ્યા છે, જે તમારા ઘરમાં છોકરાઓને, બળાઓને બધાને ખૂબ જ સરસ લાગે છે. અને એનામાં આપણે જે સૂજી ઉમેરી છે એનાથી ક્રિસ્પી બને છે બિસ્કિટ. તો તૈયાર થઈ ગયા છે ઘઉંના લોટમાંથી આજે આપણે બનાવ્યો છે બિસ્કુટ અને એટલું ટેસ્ટી સ્વાદિષ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. ઘઉંના લોટમાંથી તમે મહિનોભર બિસ્કિટને સ્ટોક પર રાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમે ઘઉંના લોટમાંથી આવી રીતે બિસ્કુટ બનાવવા માટે સારું લાગવું હોય તમને, તો તમે મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો અને એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.